ફરી સામે આવ્યો લવ જેહાદનો કેસ. સગીરાને પ્રેમજાળમાં ફસાવી કર્યું અપહરણ. પોલીસે આરોપીને તેલંગાણાથી દબોચ્યો. ગુનાઓની દુનિયામાં આજે આપણે વાત કરીશું લવ જેહાદ વિશે. આમ તો લવ જેહાદના કિસ્સામાં સરકારે કડકમાં કડક કાયદો ઘડ્યો છે અને સરકાર દ્વારા એવી પણ જોગવાઈ કરાઈ છે કે આ પ્રકારના આરોપીને ઝડપથી સજા મળે. આ બધાની વચ્ચે સુરતથી લવ જેહાદની જે ઘટના સામે આવી છે તેમાં એક 25 વર્ષીય યુવક દ્વારા 13 વર્ષની સગીરાને પ્રેમજાળમાં ફસાવવામાં આવી અને ત્યારબાદ તેનું અપહરણ કરાયું. શું છે સમગ્ર કહાની, જાણીએ આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. સુરતમાં જાણે લોકોને કાયદો વ્યવસ્થાનો ડર જ નથી રહ્યો. હવે સુરતથી લવ જેહાદનો કેસ સામે આવ્યો છે. અહીંના મહિધરપુરા વિસ્તારમાં એક 13 વર્ષીય સગીરાને 25 વર્ષીય યુવક લલચાવીને ભગાડી ગયો. જો કે ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે હૈદરાબાદથી આરોપીની ધરપકડ કરી અને સગીરાને મુક્ત કરાવી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો મહિધરપુરા પોલીસ સ્ટેશને ઝડપાયેલા આ વ્યક્તિનું નામ મોહમ્મદ નૂર બાબુ બદરુદ્દીન સૈયદ છે. તે એક નિર્દોષ હિન્દુ યુવતીને પોતાના પ્રેમજાળમાં ફસાવી અપહરણ કરી સુરતથી તેલંગાણા લઈ ગયો. આ વ્યક્તિએ 14 ઓગસ્ટ 2024ના રોજ 13 વર્ષની સગીરાને લવ જેહાદમાં ફસાવી તેનું અપહરણ કર્યું હતું. આ મામલે સગીર બાળકીના માતા પિતાએ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવી. સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન આરોપી મોહમ્મદ નૂર બાબુ બદરુદ્દીન સૈયદને પકડવા પ્રયત્ન કરી રહી હતી, પરંતુ આ આરોપી સતત પોતાનું લોકેશન બદલતો રહ્યો. આ જ કારણ હતું કે તે જલ્દી પકડાયો નહીં. આખરે પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે મોહમ્મદ નૂર બાબુ બદરુદ્દીન સૈયદ વિશે માહિતી મળી કે તે હૈદરાબાદમાં છુપાયો છે. આ માહિતીના આધારે આરોપીને ટ્રેક કરાયો. પોલીસ હૈદરાબાદ પહોંચી તેની ધરપકડ કરી અને તેની ચુંગાલમાંથી 13 વર્ષની હિન્દુ સગીરાને પણ છોડાવવામાં આવી.
મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સગીરાના અપહરણનો ગુનો નોંધાયેલો હતો. ગુનાની ગંભીરતા જોઈને પોલીસે ત્વરિત એક્શન લીધેલા હતા. ટેકનિકલ સર્વેલન્સ અને અન્ય માહિતીના આધારે પોલીસની ટીમ દ્વારા હૈદરાબાદથી સગીરા તેમજ તેની ભગાડી જનાર ઈસમને લઈ આવેલા છે, જેમાં જે ભગાડી જનાર વ્યક્તિનું નામ છે મોહમ્મદ નૂરબાબુ બદરુદ્દીન સૈયદ, જે ગામ મીરપુર, રૌતા તહેસીલ, પૂર્ણિયા, બિહારનો એ મૂળ રહેવાસી હતો, પરંતુ છેલ્લા 5 વર્ષથી એ સુરત ખાતે જ રહીને જરીકામની મજૂરી કામ કરતો હતો અને આ સગીરાના સંપર્કમાં આવી સગીરાને 14/8 ભગાડી ગયેલો, જે ગુનો પોલીસે ડિટેક્ટ કરી અને આગળની કાર્યવાહી કરેલી છે. અને ત્યારબાદ બીએનએસની અન્ય કલમો અને પોક્સોની અન્ય કલમો ઉમેરીને આગળની તપાસ હાથ ધરી છે. આ કલમ ઉમેરી છે ને એની અને અન્ય બીએનએસની કલમ 64, 64M, 87 અને પોક્સોની કલમ 4 7 4 3 4 7 અને 8નો ઉમેરો કરેલો છે.
આરોપી મહિધરપુરા વિસ્તારમાં એક જરીની ફેક્ટરીમાં કામ કરતો હતો. આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ અને બીએનએસની વિવિધ કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરાઈ છે અને પોલીસ આ કેસમાં તમામ એંગલથી તપાસ કરી રહી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.